દર્શક મિત્રો, આપણે એક એવા ગામની વાત કરીએ કે જે ગામ સરકારના રેવન્યુ ચોપડે જ નહીં. આમ છતાંય 700ની વસ્તી ધરાવતા આ ગામમાં ગ્રામ પંચાયત નથી, જેથી ગ્રામ પંચાયતની ચૂંટણી નથી થતી. પરંતુ આ ગામમાં લોકસભા, વિધાનસભા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી અવશ્ય થાય છે. આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ પણ છે, પરંતુ ગામના લોકોને જન્મ મરણના દાખલા નથી મળતા. આવું ગામ આવેલું છે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં આવેલું છે આંબાખૂટ ગામની પૂરી વિગત જાણીએ કે આવી સ્થિતિ હોવા છતાંય કેમ આ ગામમાં લોકો અહીં વસવાટ કરી રહ્યા છે.
આંબાખૂટ ગામ અમારા અહીંયા સુખી ડેમ બનવાથી અમારા ગામ ડૂબમાં ગયેલું છે. ડૂબમાં કે એવી રીતે કે અડધું ગામ ડૂબમાં ગયું, અડધું નહીં. પણ સરકાર સુખી સિંચાઈ યોજનાની અંદર અમારા જે ગામને અડધી ડૂબમાં જતી હતી, અડધી કોડાટ. પણ સરકાર જે તે ટાઈમે અધિકારીઓ કે ઘેડિયાઓને અનસમજુ ઘેડિયાઓને સમજાય કે આખું ગામ સંપૂર્ણ તમારું ડૂબમાં જાય છે અને તમે વળતર લઈ લો એમ કરીને જે તે સરકારના જીઆર પ્રમાણે અમને કોઈ જગ્યાએ બીજી જગ્યાએ સ્થાપિત નહીં કર્યા. અને એમને જે જરૂર હતી વધારે જમીનની, એ જે માટી કામની જરૂર હતી એવા પાંચેક ગામોને આ લોકો સ્થળાંતર કર્યા અને આંબાખૂટને અર્ધ ડુબાનમાં રાખવાને બદલે આખું સંપૂર્ણ ડુબાન બોલાડી દીધું. અને સુખીના હાઈ લેવલથી ઉપરની જે ખુલ્લી રહેતી પણ આંબાખૂટની જમીન સુખીમાં ઇન્ક્વાયરી કરી લીધી, એ ઇન્ક્વાયરી કરી લીધી. અને અમે અમારા આ ગેડિયાઓ કે ટકા હપ્તાવારી વળતર આપવાથી જીઆર પ્રમાણે નહીં, ટકાવારી 3 વર્ષે વળતર પૂરું કરવાથી અમારા ગેડિયાઓ બીજી જગ્યાએ જમીન રાખી શક્યા નથી. 3000 વળતર મળ્યું. ઘણી જગ્યાએ એવા પુરાવા છે કે 3000માં અહીંયા વળતર મળ્યું અને અમે 12-12 હજારમાં બીજા રાખી અને 50% લોકો રાખી, 50% લોકો એમનામ છે આજે. અને દાખલા તરીકે કે જે રેવન્યુ નવી શરતની જમીન હતી એ લોકોને વળતર નહીં મળ્યું, એ નવી શરતના હતું એ લોકો એમના એમ આજે ગામની અંદર ઉપરવાસમાં હાઈ લેવલથી ઉપરની જગ્યામાં અમે રહીએ છીએ. કુલ ટોટલ 750-700ની આસપાસ વસ્તી છે, 500 મતદારો છે, આ આટલું છે. અને અમારી એક જ માંગ છે કે, અને એ પણ છે કે આજે જે પહેલાં વસંતગઢને દરજ્જો મહિલા પહેલાં કામ થતું હતું અમારું થોડું થોડું, એ પણ આજે વસંતગઢને દરજ્જો મહિલા પછી અમારા ગામને એ લાભ બંધ થઈ ગયો છે. ઘણી ધારાસભ્યની ગ્રાન્ટ, સંસદની ગ્રાન્ટ પણ મંજૂર થયેલી પડેલી છે, પણ તમારી પંચાયતમાં સમાવેશ નહીં એમ કરીને અમને કોઈ લાભ અધિકારીઓ શ્રી કામ કરતા નથી. અને અમારું એક જ માંગ છે કે વસંતગઢ જૂથ ગ્રામ પંચાયતમાં અમને સમાવેશ કરે અને અમને જેથી કરી પ્રાથમિક સુવિધાનો લાભ મળે, એ જ અમારી માંગ છે.
જળાશયનું આંબાખૂટ ગામ, અમારા ગામની વસ્તી 700થી 800 માણસોની સંખ્યા છે, 500નું વોટિંગ છે. 1900 82થી અમે ઉપરવાસ રહીએ છીએ. આંબાખૂટ પ્રાથમિક શાળા 1992થી પ્રાથમિક શાળા આવેલી છે. આંગણવાડી 1986થી આંગણવાડી આવેલી છે. અમારા ગામમાં અમારા દરેક સભ્યને 700 સભ્યને ચૂંટણી card, Aadhaar card, ration card બધું જ આંબાખૂટનું છે. બીપીએલ યાદી પણ આંબાખૂટની આવતી હોય, સરકારમાંથી યાદી આવતી હોય તો છતાં મને સરકારનો કોઈ લાભ મળતો નથી. અમે જ્યારે આટલા વર્ષથી રહીએ છીએ તો પણ અમને નહીં શૌચાલય કે આવાસ કે પછી સિમેન્ટ કોન્ક્રીટ રોડ કશો જ લાભ મળતો નથી. તો અમે ખરેખર કોઈ બીજા દેશના તો નથી ને, અમે ખરેખર સુખીનો ભોગ આલીને ઉપરવાસ રહીએ છીએ. તો અમને સરકારશ્રીના ધારણ મુજબ બધા જ લાભો અમને મળવા જોઈએ અને અમારી વસનગઢ પંચાયતમાં અમને સામેલ કરે અને સામેલ કરી અમને જે પ્રાથમિક સુવિધાને મળતા તમામ લાભો અમને મળે એવી અમારી માગ છે.
અમારે શું છે, 40થી 45 વર્ષથી અહીંયા ઉપર વાસમરી છે. સુખી ડેમ બાંધ્યા પછીથી અહીંયા ટીપુ પોણી નથી આપતું, તોય છતાં સરકાર સંપાદન જમીન કરી લીધી. ત્યાર પછી એક આ ગ્રામ પંચાયત દરજ્જો નહીં મળતો. બધી ચૂંટણીઓમાં અમારે મત આપીએ, અમારા ગામમાં બૂથ લેવલ પણ છે, તો આ ગ્રામ પંચાયતમાં ચૂંટણી મળતી નથી. તો અમે આજે રામધૂન હનુમાન દાદાના મંદિરે રામધૂન બોલી અને કંઈક સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અત્યાર સુધી અમે નથી સાંભળ્યું, તમે નથી સાંભળ્યું, પણ હવે પછી કંઈક સાંભળી અને અમારી સમસ્યાનો નિકાલ કરે, અને કોઈ તો નહીં નિકાલ થાય તો પછી અમે જેતપુર કલેક્ટરમાં પણ તાળાબંધી કરીશું એવી રજૂઆત છે.
જેતપુર તાલુકાનું આંબાખૂંટ ગામ સુખી જળાશય અસ્તિત્વમાં આવતા સંપૂર્ણપણે ડુબાણમાં ગયેલ છે, પરંતુ આંબાખૂંટ ગામની ઉપરવાસની જમીન મોટાભાગની ખુલ્લી હોવાથી લોકો ત્યાં બિનઅધિકૃત વસવાટ કરીને રહે છે. આંબાખૂંટ ગામ અગાઉ ધનપુર જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ગામ હતું, પણ ધનપુર જૂથ ગ્રામ પંચાયતના 4 ગામ ડુબાણમાં જવા એમાં આંબાખૂટનો પણ સમાવેશ થયેલો છે. ત્યારબાદ નવીન ગ્રામ પંચાયત વસનગઢને નવીન દરજ્જો મળતા આંબાખૂટ ગામનું વસનગઢ ગ્રામ પંચાયતમાં સમાવેશ થયેલ ન હોવાથી ગ્રામ પંચાયત દ્વારા 2021થી તે લોકોને કોઈ પણ વિકાસના કામની કે અન્ય કોઈ સુવિધા આપવામાં આવતી નથી.
કે આંબાખૂટ ગામના લોકોને વિધાનસભા અને લોકસભામાં એમનું મતદાન થાય છે, પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એમનું મતદાન થતું નથી, એ વાત બિલકુલ સાચી છે. અને બીજું કે થોડા ઘણા વિકાસના કામો પણ અમે આપ્યા છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ હું આંબાખૂટ ગામમાં કામ લીધા છે. આરસીસીનું હોય, સંરક્ષણ દિવાલનું હોય અને બોર મોટરનું કામ, એ પણ કામ હજુ સુધી થતું નથી. અને એમાં કંઈ વર્ક ઓર્ડર આપવા માટે પાવીજેતપુરના તાલુકા વિકાસ અધિકારી શ્રી ના પાડે છે. 15થી 20% એવા છે કે જે આ સુખી ડેમનું HFL high flood લેવલની જે 148 મીટરની જે એનું લેવલ છે, એ લેવલની બહાર જેટલી જમીનો રહે છે, જેટલા ખેડૂતો, એ લગભગ 20-25%ની આજુબાજુ રહે છે. અને એમને આ જમીન ડેમ પૂરો ભરાઈ જાય તો આ જમીનો ડુબાણમાં કાયમી જવાના નથી, તો એ લોકોને જમીન પરત આપો એવી સરકારશ્રીમાં પણ રજૂઆત થઈ છે. પણ સરકારશ્રીએ છેલ્લે અમને હાઈકોર્ટના અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટો આપ્યા. એકવાર ડેમ સિંચાઈ માટે અમે સંપાદિત કરેલી હોય તેને પરત આપી શકતા નથી. હાઈકોર્ટના રૂલિંગ અને સુપ્રીમ કોર્ટના રૂલિંગની વાત અમને કરી હતી. અને આ વાતને લઈ અને એ ગામના જે તે લાભાર્થીઓને તમે પૂછી શકો છો, મેં એવું એમને કીધું છે કે ભાઈ આટલું છે, અને જે 20-25% લોકો HFLની ઉપર રહેતા હોય એ લોકો કોર્ટમાં પણ જઈ શકે. એમને ગ્રામ પંચાયતમાં મતદાન કરવાના અધિકાર તો આપવા જોઈએ, એની તરફેણમાં તો હું છું જ. જન્મ મરણની નોંધણી કરવામાં આવે એની તરફેણમાં પણ છું, કારણ કે ત્યાં પ્રાથમિક શાળા છે, ત્યાં બાલવાડી છે. અને એક વસ્તુ કુદરતનો કુદરતી નિયમ કહીએ આપણે એને, એ કુદરતી ન્યાય કહીએ તો એ કંઈ પ્રાઇવેટ જમીનમાં રહેતા હોય એને જ આ દેશનો નાગરિક બનવો એવી કાયદાની કોઈ જગ્યાએ લખેલું નથી. સરકારી જમીનોમાં જે રહે છે અથવા ઝૂંપડપટ્ટીઓમાં જે રહે છે એવા લોકોની પણ જ્યારે અન્ય જગ્યાએ નોંધણી થતી હોય તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ આવી નોંધણી થવી.